નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સામાન્ય જનતા માટે મોંઘવારી સંબંધિત વધુ એક ખરાબ સમાચાર સામે આવ્યા છે. શાકભાજીના ઊંચા ભાવથી લોકોને થોડીક રાહત મળી રહી છે, ત્યારે સરકાર દ્વારા હવે દૂધના ભાવમાં મોટો વધારો જાહેર કરવામાં આવ્યો છે. દૂધના ભાવમાં રૂપિયા એક બે નહીં પરંતુ સીધો ચાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે નંદની બ્રાન્ડ દૂધ અને દહીંના ભાવમાં લીટર કિલો દીઠ રૂપિયા ચારનો વધારો કરવાની જાહેરાત કરી છે. આ નવો દર એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. રાજ્યના ત્યારે પશુપાલન મંત્રી વેંકટે આ જાહેરાત કરી હતી અને કહ્યું કે પગલું ડેરીના ખેડૂતોને પ્રોત્સાહન કરવા અને ત્યારે દૂધ ઉત્પાદન વધારવા માટે લેવામાં આવ્યું છે. જો કે મંત્રીએ કહ્યું કે દૂધ અને દહીંના ભાવમાં વધારો કરવાનો નિર્ણય મુખ્યમંત્રી સિદ્ધારમૈયાની ત્યારે અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં લેવામાં આવ્યો હતો. વેંકટના જણાવ્યા અનુસાર નંદની બ્રાન્ડના દૂધ અને દહીંમાં ભાવમાં વધારો કરવાનો નિર્ણય રાજ્ય સરકાર ડેરી ઉદ્યોગ પ્રોત્સાહન કરવા અને દૂધ ઉત્પાદન અને પ્રોસેસિંગના ખર્ચ ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો હતો. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.